હવ લે. એના લગનમાં તો જમવાની આઈટમ જોયો તું અને એના ઘરે તું મોટી મોટી ગાડીઓ હતી, કરોડોની તો ગાડીઓ જોઈ હતી અને બંગલો જોયો તો તું?
ખતરનાક.
અલે આ તમે એની વાત કરો છો, આપણે બધા કરતા 2% ઓછા હતા લે.
એ વાત તો.
અલા પણ તું એક વાત ભૂલે છે, તને ખબર છે આપણે બધા ચોરી કરીને પાસ થયા હતા.
હા.
અને એવો મહેનત કરીને પાસ થયો.
અરે હા, આપણે ભણતા હતા ત્યારે સાહેબ કહેતા હતા કે ચોરી કરીને જીવનમાં ક્યારે આગળ આવતું નથી, એનાથી આપણે નોકરી નહીં મળતી.
હા લે યાર, એ ચોરી કર્યા વગર તારી નોકરી છે. આપણે ચોરી કરી ના હોત તો અત્યારે આપણે નોકરી હોત લે.
વાત તો સાચી લે.
એ બધું છોડો, પણ અત્યારે મારે યાર એટલું બધું દેવું થઈ ગયું છે, 5-6 લાખનું દેવું થઈ ગયું છે. હું તો વિચારવા પડે છે, રાત્રે સરખી ઊંઘ પણ નથી આવતી અને ખાવાનું પણ નથી ભાવતું.
અલે અલે આપણે વાત કરીએ છીએ ને, આ શું વાંચે છે લે?
ગમે તે થાય પણ નોકરી તો કરવી જ પડશે.
અરે એવું તો હું આ પેપરમાં?
અલ્યા, તું અંદર જો તો ખરું, ભુવાનું જબરું છે.
અલે આ કિસ્સો તો જો, આ ભૂવો તો એક જ મહિનામાં કરોડપતિ થઈ ગયો છે.
અલા તો પાછળ કરોડની તેના જોડે ગાડી ઊભી છે.
અલે આ 5 કરોડનો તો બંગલો છે એની પાસે. અલે આ ગાડી તો જો, 5 કરોડની તો ગાડી છે.
હા, કરોડોની ગાડી છે એની જોડે.
મારા મનમાં એક વિચાર આવે છે,
બોલ બોલ, શું
આપણે બધા ભેગા થઈને ભુવા પાણી કરીએ તો?
વાત તો સાચી.
હા લે, અમે ભુવન, તમે ત્રણ મારા ચેલા.
હા હા.
હેલો. એ રામભાઈ, આવો આવો, રામ રામ, બેહો.
આવો, રામ રામ.
હું તમને જ મળવા આવવાનો હતો.
હા, બોલો કેમ?
તમને ખબર છે આપણા ગામમાં મહાજ્ઞાની મહાદેવ શું ભુવા બતાવે છે?
હા, એવું તો મારે જરૂર છે.
તમારે શું જરૂર છે ભુવાની?
મારે ભેંસ વાય તારે પાડી જ આવે છે.
પાડે તો હારે, બધા પાડે જ માગે છે ને.
પણ મારે તો પાડે જોઈએ છે.
પાડે જોઈએ એમ તો આપણે ભુવા જોડે જઈએ તા.
હા, જરૂર.
એ સકરાભાઈ, આવો આવો, બેહો.
રામ રામ.
રામ રામ. જોઈએ આયા.
અલે આ બાજરી પાણી વાળવા ગયા લે.
હા, તો ડોડા બરોબર થયા હશે ને?
અલે જોરદાર પાકે હાલે. અલે તમે તો નવરા છો તે બેહી રહ્યા છો, મારે પાછું ઘરે જઈને ખાવાનું બનાવવું પડશે.
અરે અરે કેમ લે?
અલે તને ખબર નથી?
ના.
અલે તારી ભાભી ફરીથી રિસાઈને ગયા છે.
અલે તો પેલા ભુવા જોડે જોડાયેલા તો ભાભી પાછા આયેલા.
અલે પેલા બુઆ જોડે જોડે ત્યાં તો પાછા આયા પણ ફરતી ગયા છે.
એવું તો આ ભુવા જોડે જોવા લે, તારે બૈરાનું આવી જાય પાછું.
આ ફરતીને જોડે જોઈએ સારા બુઆ જોડે.
હા હા,
અલે જો જો પેલો ઓઠો આવે.
બોલાય બોલાય. એ સન્ને, આય આય, બે. રામ રામ.
રામ રામ.
અલે સન્ને તાર હગાઈ બગાઈ ઠીક નહીં?
અરે થતું જ ના નહીં ના.
અલે તમ લે.
ખબર નહીં, હોગું નહીં થતું ના. જો મારા ઘરે ગાતે હે, પૈસા હે, બંગલા હે, પણ હોગું નહીં થતું ના.
અલે તું કદી બુઆ જોડે જોડે જોયું?
મેં બોલ મોનતો જ નહીં ના.
અલે એક વખત જોડે જો બુઆ જોડે આવી જાય, હગું થઈ જશે તારું.
હા, આપણે એક વખત બુઆ જોડે જોવડાવીએ.
આપણા ગામમાં બુઆ આયા છે, ચલો.
ચલ.
અરે આ પેલા જેઠાલાલ ને મારા લે મેલાવો મેલાવો.
અલ્યા બચાવો બચાવો. માઈક. અલ્યા જે થતા છોકરાનું થયું અલ્યા.
અલે ખબર નહીં હવાનો માર માર કરે હ.
અલ્યા માં શનિવારી વર્ગી હોય એવું લાગે.
એવું લાગે મને.
અમે ભુવા જોડે જઈએ છીએ, તું બને ભુવાને બતાવી જોઈએ.
એ હારું.
અલે મને બકરા,
જય
અલે મને બકરા બકરા.
લે આવો ને ભાઈ, બકરા વધી લાગે ભાઈ. બોલ બચ્ચા.
અરે માતા કશીક વળગી હ.
અરે આ ભાઈ વળગ્યા છે, વળગી છે, મને ખબર છે ભાઈ.
જગણી માતા.
તું મારા પર છોડે છે ભાઈ.
હા માતા.
પણ એ મોસમ બધી વળગી છે ભાઈ.
હા માતા.
લે અલે ભાઈ, એવું લાય લેબુ. લે ભાઈ લેબુ.
હા માડી.
આ લેબુ આલું છે ભાઈ.
હા માડી.
તું એને ચાલે છે વાળી જઈને મૂકી દે છે ભાઈ.
હા માડી.
આય ભાઈ પુષ્પવાળી.
હા માડી.
લે ભાઈ દોરો લાય ભાઈ. લે આ દોરો આલું છે ભાઈ.
હા માડી.
તું દોરો બાંધી દે છે ભાઈ.
હા માડી.
15-20 દિવસમાં થઈ જશે ભાઈ.
હા માડી.
આય ભાઈ પુષ્પવાળી.
જય માતાજી. જય પુષ્પવાડી.
આય ભાઈ પુષ્પવાળી. બોલ બચ્ચા,
મારે એક પ્રશ્ન હ.
બોલ બોલ બોલ.
મારી બે વાય તારી પાડી જ આવે છે.
તારે શું જોઈએ છે ભાઈ?
માર પાડો જોઈએ છે.
અરે ભાઈ આવી જશે ભાઈ.
અમારે
અરે ભાઈ પડતી લાય ભાઈ. લે પડતી આલું છે ભાઈ.
અમારે
તું એને ડોલમાં પાણીમાં વઘારી દેજે ભાઈ.
અમારે
આય ભાઈ પુષ્પવાળી.
જય પુષ્પારી.
જય
તો લાવો લાવો, જો આટલી ચાલવાની.
લે.
જય પુષ્પાવાળી.
આય ભાઈ પુષ્પવાળી. બોલ બચ્ચે,
મારે એક પ્રશ્ન હ.
બોલ બોલ બોલ.
માર બૈરું આવવાનું પાછું રિસાઈન જતું રહે.
અરે ભાઈ તાર મારા ઉપર છોડે ભાઈ.
આ મારે
અરે ભાઈ, અરે ભાઈ શ્રીફળ લાય ભાઈ. અરે શ્રીફળ આલું છે
હા માડી.
અમારે
કોની વાતો હોય તે? હા, તારી મૂકી દે ને ભાઈ, પાંચ ચોલા કરી દેવો ને ભાઈ.
હા માડી. ભલે માડી. હા માડી.
તું દીવો કાઢે છે ભાઈ, 15 તારું બધી હવા મને આવી જશે ભાઈ.
હા માડી. હા માડી.
તું મારા પર ચોદે છે ભાઈ.
હા માડી.
આઈ ભાઈ પુષ્પન.
જય પુષ્પાવાળી, જય પુષ્પાવાળી.
અમારે
જય પુષ્પાવાળી, જય પુષ્પાવાળી,
બોલ બચ્ચે,
મારે એક પ્રશ્ન છે.
બોલ બોલ બોલ.
મારા ઘરે પૈસા છે, મોટા મોટા બંગલા છે, ગાડી છે, મારે હગું નહીં થતું ના.
એ ભાઈ થઈ જશે ભાઈ.
હા
એક તારે મારા પર છોડે પડશે ભાઈ.
હા
અરે ભાઈ દોના લાય ભાઈ, લે બટને આ દોના.
મારી બેન છે.
લે આ ભાઈ આવી જશે ભાઈ તારું ભાઈ.
હા
તારે યાર માટે પૈસા ખર્ચવા પડશે ભાઈ.
હા. કેટલા?
$1 છે ખર્ચવા પડશે ભાઈ.
हमारे
અરે
કેશ નથી.
અરે ભાઈ સ્કેનર કર ભાઈ.
एटीएम पर 1 लाख रुपए प्राप्त हुए।
હા ભાઈ પુષ્પા. અરે ભાઈ આવી જશે ભાઈ તારું બૈરું આવવા મને.
અમારે જય.
જય પુષ્પાવાળી, જય પુષ્પાવાળી.
પુષ્પાવાળી, જય પુષ્પાવાળી.
અલ્યા આપણા ગામના લોકો કોણ સરદાર થઈ ગયા છે. આ તું તારો અમને દારે દારે લૂંટતો જાય છે અને હજુ પણ આવું ને આવું ચાલશે તો આ ડોંગી બાબા આખા ગામને લૂંટી જશે. આપણા ગામના લોકો ભણેલા ગણેલા નથી એટલે આ અમને લૂંટી રહ્યા છે. પણ હું એક એજ્યુકેશન તરીકે મારે ગામને બચાવવું પડશે, મારે કંઈક વિચારવું પડશે. હા, હું જોઈ આવું અત્યારે એવા શું કરે છે.
અલા મન્યા, અલે આ તો તું તો જોરદાર એક્ટિંગ કરી હો. પૈસા પૈસા થઈ ગયા.
અરે હા, પેલો કન્યો 1 લાખ ના બદલે 10 લાખ નાખીને ગયો છે. જો
શું વાત છે, આ તો પૈસા પૈસા થઈ ગયા.
માલા માલ થઈ ગયા આપણે. જો જો,
આવી જ રીતે ગામમાં લૂંટતા રહેશું તો મજા આવી જશે.
હા, આપણને ત્યારે વિચાર કરતા કે આપણા જોડે નોકરી નથી, અત્યારે આપણે આ ભુવા પાણી કરીને પૈસાદાર થઈ ગયા છે. જો
હા હા
અલે આ તમે વાતો કરો છો પણ આપણે હાઈ ફાઈ હોટલમાં ખાવા જઈએ લે.
હા હા.
અલ્યા હું કહેતો હતો ને કે આ બુવા બધા ઢોંગી, પણ આ રોમભાઈ ને એવા બોલતા જ નતા. આમાં બોલા પડશે. ઓ રોમભાઈ, ઓ સોમભાઈ, અહીંના તમારે પુષ્પા બુઓ જો તમને લૂંટી રહ્યો છે.
બોલો આયા.
અલે આજ બુ ઓછો લે, આપણો લૂંટી ગયો. ઓને તો મારો, અલે ઓને તો મારો પડશે.
આ જો આ તમને લૂંટી ગયો ને.
લે તારી લાઈ લે.
લાકડી લાડ્યો, લાકડી લા લાકડી.
અલ્યા જપો જપો, તમે એક તો બખેડો કર્યો હો અને એના મારશો તો એ જેલમાં જશે, ભેગા ભેગા તમે એ જેલમાં જશો.
તો શું કરવું પડે આના માટે આપણે?
મારી પાસે એક પ્લાન છે.
બોલો.
આ પોલીસને ફોન કરીએ, એવા આવશે એમને લઈ જશે.
સારું કરો તા.
Hello police station.
Hello hello hello, police station.
Hello, inspector Tawde speaking.
અમારા ગામમાં બે ત્રણ ધૂતારા બાવા ઘૂસી ગયા છે અને ગામવાળાને લૂંટી રહ્યા છે. તમે જલ્દી આવો.
અમે આવી ગયા. સિંગમ સર, સિંગમ સર, તારા બાઓ ગામવાળાને લૂંટી રહ્યા છે, આપણે ત્યાં જવાનું.
ચાલો.
ચાલ તાવડે, ગાડી નિકાલ.